મિત્રો સમજી લો કે મારી વિડીયોની હું તમને પરમિશન આપી દઉં કે ચલો મારી વિડીયો તમે તાર ચલાવો, હું મારા તરફથી કોઈ પણ કોપીરાઇટ નહીં આપું, તો શું એ ચેનલ આપણી મોનોટાઈઝ થશે? તો આજે મિત્રો એ અપડેટની પણ મિત્રો આપણે ખાસ માહિતી આપવાના છે, કારણ કે યુટ્યુબની અંદર નવી નવી અપડેટો મિત્રો આવતી જ રહેશે, પણ આ અપડેટ આપણી પહેલેથી જ છે, જે રિવ્યૂમાં કહેવામાં આવે છે કે કઈ રીતનું આપણે મોનોટાઇઝેશન માટે કોઈ ઉછીનો તમે વિડીયો લીધો છે, કોઈનું કન્ટેન્ટ મિક્સ કર્યું છે, જે વારંવાર કન્ટેન્ટ અપલોડ થતું હોય એ કઈ રીતે ચેક કરવામાં આવશે અને કઈ કઈ ચેનલો મિત્રો મોનોટાઈઝ થાય છે. તો આ જે અપડેટ વિશેની માહિતી છે આપણા માટે બહુ જરૂરી છે મિત્રો. અને આ જો માહિતી છે ને તમે ખુદ મિત્રો જોઈ રહ્યા છો કે હું કોઈ પણ છે ને જે માહિતી આપું છું ને પહેલાં એની પોલિસી જોઉં છું અને પછી જ મિત્રો અહીંયા વિડીયો બનાવું છું. અને આ પોલિસી મેં દર વખત તમને કીધેલું છે, તમે ઘરે બેઠા મિત્રો ચેક કરી શકો છો. સૌથી પહેલાં તો આ માહિતી એના ઉપર છે કે તમને છે ને કોઈ મિત્રએ સોંગ કે વિડીયો આપ્યો છે કે ચલ ભાઈ હું તમને કોપીરાઇટ, ભલે તમારો ખાસ મિત્ર હોય, મોટો કલાકાર, સિંગર કે એક્ટર જ છે, તમે તો ટેન્શન ના ના લેશો, વિડીયો ચડાવો, તમને કોઈ પરમિશન આપે તો મિત્રો તમે એમનો વિડીયો લીધો ને તમારી ચેનલની અંદર અપલોડ કરી દીધો છે, તમને તો ખબર છે કે મારા ખાસ મિત્ર છે એટલે આપણને કોઈ કોપીરાઇટ આપવાના નથી. આપણે એક બાજુ આપણને ખુશી હોય, પણ યુટ્યુબની જે પોલિસી શું કહેવા માગે છે એ પણ આપણે જાણવું જરૂરી છે. ભલે તમને કોઈ મિત્રે તમને વિડીયો આપ્યો છે, મિત્ર તરીકે અપલોડ કરું, હું કોપીરાઇટ નહીં આપું, પણ તમારે કઈ ધ્યાન રાખવાની છે, યુટ્યુબની જે શું પોલિસી છે એ મિત્રો જાણો અને પછી તમે છે ને વિડીયો અપલોડ કરો. દાખલા તરીકે મિત્રો અહીંયા યુટ્યુબની અંદર જે પોલિસી છે ને મિત્રો અહીંયા સંપૂર્ણ માહિતી તમને વિડીયોના અંદર આપણે સમજાવવાનું છું. વિડીયોમાં ખાસ મિત્રો ધ્યાન આપજો અને યુટ્યુબ રિલેટેડની કોઈ અન્ય માહિતી જોઈએ તો દરેક માહિતીના મિત્રો આપણી ચેનલની અંદર વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. તો અહીંયા ખાલી યુટ્યુબની અંદર જે રિવ્યૂમાં કહેવામાં આવે છે કે આપણી ચેનલને મોનોટાઇઝેશન માટે અપ્લાય કરીએ છીએ એટલે યુટ્યુબ જે વિડીયો છે કઈ રીતે શું છે, એની જે પોલિસી શું છે, તો અહીંયા ખાસ કરીને જુઓ અહીંયા લખેલું છે તમારી પોતાની ઓરિજિનલ રચના હોય, મતલબ આપણે આ વિડીયો તમારી સામે બનાવી રહ્યા છે, આપણું ઓરિજિનલ રચના આપણી ઓરિજિનલ વિડીયો કહેવામાં આવે છે. બીજા નંબરમાં છે મિત્રો રચના હોય, તમે અન્ય કોઈ વ્યક્તિ પાસેથી કન્ટેન્ટ ઉછીનું લીધું હોય, મતલબ તમે સમજી લો કે તમે અન્ય વ્યક્તિ પાસેથી કોઈ કન્ટેન્ટ, એટલે તમે સમજી લો કે હું તમને કહું કે મારી વિડીયો તમે અપલોડ કરો, તમને ખબર જ છે કે રમેશભાઈ કોઈ કોપીરાઇટ આપવાના છે નહીં, અને હું પણ તમને કહું ચલો અપલોડ કરો, પણ તમારે ધ્યાન રાખવાની છે. હું એક મિત્ર તરીકે તમને ના ના પાડી શકું, બિંદાસથી તમે મારા વિડીયો અપલોડ કરો. હું તમને પહેલાં પણ કહેતો કે મારા વિડીયો બિંદાસથી તમે અપલોડ કરો, પણ પ્રોબ્લેમ ક્યાં થાય છે એ તમે જાણો મિત્રો. ત્યાર પછી લખેલું છે તો ઉછીનું લીધેલું હોય તો તેને તમારું પોતાનું કન્ટેન્ટ બનાવવા માટે તમારે તેમાં નોંધપાત્ર ફેરફાર કરવો જરૂરી છે. મતલબ મેં તમને કીધું કે મારી આ વિડીયો તમે તારે અપલોડ કરો, પણ મિત્રો ડાયરેક્ટલી આખે આખી વિડીયોને તમારે અપલોડ નથી કરવાની તમારી ચેનલની અંદર. એની અંદર છે ને એડિટિંગ કરવાનું છે, ફેરફાર કરવાનું છે, ગમે તે સિસ્ટમ એ એટલો ફેરફાર કરવાનો છે કે યુટ્યુબ આપણી વિડીયોને છે ને સેમ ટુ સેમ કોપીરાઇટ મંચની અંદર સેટિંગ મતલબ મેચ થવો પડે નહીં. એટલે મતલબ અહીંયા તમારા વિડીયોની અંદર છે ને ઘણું બધું ફેરફાર કરવાનું રહેશે. એની અંદર અહીંયા સ્પષ્ટ ગુજરાતીમાં લખેલું છે મિત્રો કે તમે વિડીયો કોઈ મિત્રએ આપ્યો છે ઉછીનો કે તમે અપલોડ કરો તો એની અંદર આખે આખી વિડીયો તમે અપલોડ કરી શકતા નથી, એની અંદર છે ને ઘણો બધો નોંધપાત્ર ફેરફાર કરવો જરૂરી છે.
ત્યાર પછી મિત્રો આગળનું લખેલું છે કે અહીંયા ખાસ કરીને મોટા પ્રમાણમાં બનાવવામાં આવ્યું હોય, આવ્યું ના હોય કે રિપીટ થતું ના હોય એવું કન્ટેન્ટ તે વ્યૂ મેળવવા એક માત્ર ઉદ્દેશ નહીં, પરંતુ દર્શકોના મનોરંજન કે શિક્ષણ માટે બનાવેલું હોવું જોઈએ. મતલબ મિત્રો ઘણા બધા એવા વિડીયો છે કે જેની અંદર છે આપણે કોઈ પણ વિડીયો બનાવીએ છીએ તો વિડીયો આ વિડીયો તમે જોઈ રહ્યા છો કે તમે મારી વિડીયો કેમ જુઓ છો? તમને એક યુટ્યુબના માધ્યમથી યુટ્યુબની રિલેટેડ તમારે કોઈક માહિતી જોઈએ છે એટલા માટે તમે મારી વિડીયો જોઈ રહ્યા છો. પણ મતલબ એની અંદર શિક્ષણ, અહીંયા ચોખ્ખું લખેલું કે વિડીયો એવી બનાવો કે લોકોનું મનોરંજન અને શિક્ષણ મળે. બસ એની અંદર ફાલતુ વિડીયોની પણ મિત્રો ખાસ જરૂર નથી હોતી. લોકો આપણા વિડીયો દ્વારા કંઈક શીખે એ આપણા માટે જરૂરી છે મિત્રો. અને જો મિત્રો મેં તમને પહેલાં કીધું કે કોઈ પણ વ્યક્તિ તમને આપે છે વિડીયો કે અપલોડ કરો તો એ વિડીયો તમારે છે ને મિત્રો નથી ચડાવવાનો. ચેનલ તમારી છે, પોલિસી તમે ખુદ મિત્રો તમારા ફોનની અંદર જોઈ શકો છો, વાંચી છે, મેં તમને સંભળાયું છે. અને જો તમે ડાયરેક્ટલી વિડીયો કોઈની અપલોડ કરો છો તો એ ચેનલ તમારી મોનોટાઈઝ થવાની નથી. ભલે તમારા મિત્રોએ તમને કોપીરાઇટ સ્ટ્રાઇક કે કોપીરાઇટ તમને નથી આપ્યું, પણ એ ચેનલ મોનોટાઈઝ થશે નહીં, કારણ કે એ રિપીટ થતું કન્ટેન્ટ, મતલબ એક વખત અપલોડ થઈ ગયું છે અને બીજી વખત અપલોડ થઈ રહ્યું છે, એટલા માટે થઈને એ ચેનલ મોનોટાઈઝ થશે નહીં. એટલે આવી મિત્રો તમારે ભૂલ કરવાની છે જ નહીં. કોઈ પણ મિત્ર કે કોઈ પણ જગ્યાએ વિડીયો, કારણ કે શૂટિંગ પ્રોગ્રામ હોય તો દસ વ્યક્તિ અહીંયા પ્રોગ્રામનું શૂટિંગ કરી રહ્યા હોય, પણ એની અંદર સાઉન્ડ તો મિત્રો દર દસ દસના ફોનની અંદર એક જ થવાનું છે. હવે દસે દસ વ્યક્તિ અહીંયા યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરે છે તો જે વ્યક્તિ પહેલાં હોય ને અપલોડ કર્યા હોય એ વ્યક્તિ માલિક ગણાય છે, અને બાકીના જે વિડીયો અપલોડ થાય છે ને એની અંદર છે ને રિયુઝ કન્ટેન્ટ મિત્રો આવે છે. કારણ કે ફેરફાર તો હોય છે, કારણ કે મેં આ જગ્યાએથી ઉતાર્યું છે, તમે આ જગ્યાએથી ઉતારતા હોય, પણ જે એની અંદર વોઇસ કેપ્ચર થતો હોય, સંગીત, એ તો દરેકની અંદર મિત્રો એક જ થતું હોય છે. એટલે આની અંદર પણ મિત્રો મિત્રો મોટા મોટી પ્રોબ્લેમ આવી શકે છે. તો આ છે મિત્રો અપડેટ તો જૂની હતી, પણ માહિતી જેને નોલેજ નથી એટલા માટે આ વિડીયો બનાવી. વિડીયો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.